ધી માંડવી નાગરિક સહકારી બેંક લિમિટેડની સન 2025ની બોર્ડ ઓફ ડિરેક્ટરોની 5 વર્ષની મુદત માટે ચૂંટણી તારીખ 7 ડિસેમ્બર 2025ના રોજ યોજાશે. ધી માંડવી નાગરિક સહકારી બેંકની સન 2025ના વર્ષ માટે બોર્ડ ઓફ ડિરેક્ટરોની 5 વર્ષની મુદત માટે ચૂંટણી 7 ડિસેમ્બરના રોજ થનાર છે, જેમાં ચૂંટણી પ્રક્રિયાના કાર્યક્રમ મુજબ તારીખ 18 અને 19ના રોજ ઉમેદવારે ફોર્મ સ્વીકારવાની કાર્યવાહી પૂર્ણ થઈ છે, જેમાં સામાન્ય ઉમેદવારોની 15 બેઠકો માટે 35 ઉમેદવારી પત્રકો ભરવામાં આવ્યા છે. મહિલા અનામત ઉમેદવારમાં 2 અનામત બેઠકો માટે 3 ઉમેદવારી પત્ર ભરાયા છે. આ ચૂંટણી નિષ્પક્ષ અને ન્યાયી થાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં થાય તે માટે ચૂંટણી સમિતિ નીમવામાં આવી છે, જેમાં ચૂંટણી અધિકારી આશુતોષ ઉપાધ્યાય તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે જીતેન્દ્રસિંહ પરમાર તથા વિનોદ મેરાઈ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે.
ધી માંડવી નાગરિક સહકારી બેંક માંડવીની સને 2025ની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની 5 વર્ષ માટેની ચૂંટણી તારીખ 7/12/2025ના રવિવારના રોજ યોજાનાર છે, જેમાં ચૂંટણી અંગેના કાર્યક્રમમાં તારીખ 18/11/2025 અને 19/11/2025ના રોજ ઉમેદવારી ફોર્મ સ્વીકારવાની તારીખ પૂર્ણ થયેલ છે, જે પૈકી નીચે મુજબના ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરેલ છે. સામાન્ય ઉમેદવારની 15 બેઠક માટે કુલ 35 ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભરેલ છે. મહિલા અનામતની 2 બેઠકો માટે કુલ 3 ઉમેદવારી ફોર્મ ભરાયેલ છે અને એસસી એસટી ઉમેદવારની એક અનામત બેઠક માટે કુલ 3 ઉમેદવારી ફોર્મ ભરાયેલ છે. આ ઉમેદવારી કર્યા પછી ચૂંટણીના કાર્યક્રમમાં 21/11/2025ના રોજ ઉમેદવારી ફોર્મનો ચકાસણી છે અને 25/11/2025 સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને ન્યાયપૂર્ણ રીતે આગળ વધે તે માટે ચૂંટણી સમિતિના હમો અને ચૂંટણીના મારા સાથી આસિસ્ટન્ટ ચૂંટણી કમિશનર તરીકે, ચૂંટણી અધિકારી તરીકે જીતેન્દ્રસિંહ પરમાર અને વિનોદભાઈ મીરાઈ સાથ અને સહકાર આપેલ છે અને સભાસદો ન્યાયપૂર્ણ અને ખેલદિલી રીતે ન્યાયિક પ્રક્રિયાથી ચૂંટણી શાંતિ અને સંપન્નતાથી પૂર્ણ કરે એવી શુભેચ્છા વ્યક્ત કરું છું.